અને નસીબે તું અમને મળી. હે તું એ રંગ.
કરશે ને?
બોલો.
અલ્યા ભઈલું, આપણે કોઈ મજૂરી છે તારા ભાડમાં કે?
એટલે માર ફાયણ જ નહીં. હું ગોતું 2-3 દાડાથી મજૂર કોઈ કે તો જતો રહું તરત જ.
પણ આ તો તેલે થઈ રહ્યું મારે તો લ્યો.
તાર તો તેલે થઈ રહ્યું, મારે ખોવાય ને ચાન બધું પટી જ ગયું છે હવે.
પટી ગયું?
હવ, હાલે હવે ચોખ્ખી મજૂરી કરવી પડશે, તાણી પૈસા આવી તાણી આવશે, નકર હાલ તો ભંઠિયા પડ્યા નકરા.
હા, સી વાત, આપણે કોઈ મજૂરી જ નહીં લઈ જાતું.
સાચી વાત છે.
પેલા મારા બેટા સીઝનો હતી બટાકાની, તાણી હાડી હાડી ના આવતા. હવે તો મારા બેટા આવતા નહીં.
તાણ તો 400 રૂપિયા આવતા. હવ.
આપણો બેન તું આવ, તારા કોમ આવે ને તો મને કહેજે અને મને આલશે તો હું તને કહે હો.
હું આપણે બે ભેગા ને ભેગા થા.
હા તો હેડ, હું હેડું હવે.
હવે હું એ જઉં તાણ.
તાર હેડ હેડ, હું એ આગળ ઉધી લે વાટી દઉં.
મારો બેટો જીરો બહુ મોટો થઈ ગયો હે, ખોળે ઘણું થઈ ગયું. ને દઉં પછી લાય દાળ ને મત પણ રાતે રાતને જવું પડશે, પણ તરશે ને જેમ ને હાથતા આવું અત્યારે કહેતા હું ને તો સવારમાં આવીશ. એટલે હું થયો છોકરા?
હતા ફળગાવા.
50-50 રૂપિયા હટો જીરુમાં ને દાવ.
50 રૂપિયાનું તો કોઈ ના થાય.
હા, તારે મજૂરી 150 150 રૂપિયા છે.
100 રૂપિયા આલો.
100 રૂપિયાનું.
100 રૂપિયા? હવે જતા રહો.
હડો, નહીં દે.
હડો હડો હડો, પણ આટલે બધું લાવો. એ તો આપણે જીધું જો એમાં શું ને તો દાખલ જવું નહીં તો ભેનું છે.
હારું હડો.
આ હો મુરી રહ્યું હો.
ભાઈ ફોન લઈને આવજો.
હા હો. ઓહો, રૂપિયાનું જીરું ને તો મજા જ જબર આવી ગયા. ઓહો, કશે પડ્યા પડ્યા.
અલા, ગેમરજી. અલા, ઊંઘ સડી ગયા.
આ ડોહો કહેતો મને કે કોમે લઈ જા, લઈ જા.
અલા, ઊંઘ.
કેમ છો?
બસ શાંતિ.
ચો હેડ્યા તા?
આ તમને જીરું ને તો ક્યાં કરો?
હા.
હા.
અત્યારે રાતનો?
અમુ આવી ગયું.
હા.
ડોહાબા, તમે તો જીરું હું ન્યા જ છો.
150 રૂપિયા લ્યો.
અલ્યા ડોહાબા, 150 રૂપિયા માં તો છોકરા આવી એમ નહીં ને મને 150 રૂપિયા સમજ્યા તમે? હા.
તમે જોયું ના ફરક મને ઊંઘ આવી.
હા, આપણે 150 રૂપિયા તો નહીં 300 નહીં, મને આલવા પડશે 600 રૂપિયા લાવવા પડશે.
હા, 300 આલ્યો હડો.
બે જણા ના થઈ ને, બે જણા ના થઈને 600.
હા, થોડું હા, લેડો.
હાલશે ને? હાલો, એ પાછું ચા પાણી તમારું અને જીરું પાછું દાંતળીઓ હે.
ના, દાદા નહીં તો ભેણું છે ને એટલે છૂટી જવાનું.
એ હા.
હા, હે સુંટવાનું.
છૂટી જવાનું હો, આળો બોલો.
જીરું સુંટી લેવાનું હે?
એટલે જીરું નહીં, આળો.
આળો સુંટી લેવાનો.
અને જીરું ના છૂટી જાય બા.
કેમ રાખ્યું રાખ્યું?
અલ્યા, ઘણા છોકરા ભેગા કર્યા તમે તો.
આ તો જો ઝુલાનું ને કોંતીનું ને રવાનું ને બધા ના આયા છે.
હા હા.
અલ્યા, હકીકત ખોજો પા.
હારું, ઉખાડી નાખો જીરું.
બોલજો.
તો દેખાવ નહીં
તમારથી હરખું જ છે. અલે, આ કોનો છોકરો છે? હમુ હમુ બોલે છે, મારવો પડશે.
આ ભૂંડા લાગે છે.
હા, ભૂંડા હતા.
ભૂંડા કે છોકરાને મસ્તી જ નહીં કરી.
અલે, હવે આળો ખોદો ને આપણે કોમેલાજી તો.
આ નેદો તમે.
હા, હેડો.
થોડો મુજે નેદો રાવ.
જઈ ન્યા તો નહીં, પેલા પોણે ભરતા આવો.
હાલ તો પીને જશે પોણે.
અમે પાણી પી નહીં આયા, અમે ડાયરેક્ટ પાકમાં ફરતા હતા ને તમે આવી ગયા.
થોડા તો હાલ પોણી પોણી લાવે છે.
પોણે ભરતા આવજો, હેડો.
હા, હેડો બતાવો.
હા, ફટ આવજો બા.
હા, હટાવજો.
તમારી મજૂરી કેટલી રાશી ને?
અમારી 600 રૂપિયા મજૂરી છે.
600?
હા.
અમારે તો 100 રૂપિયા
અમારે તો 100 રૂપિયા.
એ છોકરું, એ કોમ તો થાય, રાતના બેહો એકણાઈ. ઈ તો આવે એટલી બેહો.
અલ્યા બે હા.
એટલે જીવ તાપી નાખો.
ઈ તો જીરું તો આપણા બાનું ચો હે. એટલે ફોફો રેડો, ફોફો ખતમ ત્યાં.
અલ્યા, ગાગરી હમી નહીં બેઠી.
અમાર તો મજૂરી કોઈ લઈ જતું જ નતું. આ તો મને હેડે જતો ને અમે ભેગા થઈને વાતો કરીને આ ફમે હી તચ્યો.
અત્યારે તો
શું કરતા તમે જાણે?
અમને પેલા યાદવ તો ટાપ બોલે હળગાવા માટે.
એટલે આ ડોહો તો આ ઊંઘણીયો છે જ. એ ઊંઘણીયા, ઉઠ.
અલ્યા.
જીરું ની યાદવા પેલો ધણી આવશે તો 600 રૂપિયા નહીં આલે.
અલ્યા, શું શું?
પેલું મરસું યાદ કર, મરસું ના લઈ જાણું ઘેર.
અલ્યા ઓવે.
આ પાઘડું હગરી વેટ.
અલ્યા.
અમારે
બાબલું આયો આયો લે આયો.
એ આયો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
અમારે કેવું પૈસા?
આ નેદવાન ચાલુ છે, નહીં દેખાતું?
ઘણું યાદ રાખજો કે ચારો.
એ નેદવાન ચાલુ હે.
આ છોકરા બેહાઈ ના રાખતા તમે.
આ છોકરા તો મસ્તી કરે છે.
લો પાણી. આ મોટર આવો તો. લો.
તમે મજૂરી છે વાયને વધારે રાખીને અમારે લગી ચકરી આલી. મજૂરી 100 રૂપિયા, 600 રૂપિયા.
લે, ઊભો તરસીને ઊભો થા.
અલ્યા અલ્યા, ઉભો રે.
તારો એ મોટો ધોઈ નાખ, તારો ઓલો ઊંઘ આવે ખૂબ.
ઊભો થા, ઊભો થા.
અલ્યા, ગરમ મોઢું ધોઈ નાખો.
તારે તો કહેવાનું તો છે, મને આટલા આટલા પૈસા લાયા 600 600 રૂપિયા.
પણ અમે શી ખબર, અમે કો ત્યાં ને 600 600 રૂપિયા આલ્યા છે.
એટલે નતું કહેવાનું.
હા હા, તો એ તો અમે એમ કહો કે આ તો 12 મહિનાના ભેગા, 2 મહિનાના ભેગા આલ્યા છે 600 રૂપિયા.
હા, એમ કહો.
હાલો હેડો.
મને ખબર નહીં પડતી વધારે.
એટલે છોકરો, અમને લે આટલી મજૂરી નહીં.
તો
આ તો 2 મહિનાની ભેગી આલી છે.
નકર તો યાર વધારે આલ્યું હોત ને તો અમે ઓમ મેલીને જતા રહો. ચમ ખબર હે? અમે બે દાડા રહ્યા આયા હતા ને, આ ભાડો આ ના નહીં પડી પરું બધું.
તારે પેલો ડોહો રહ્યો ને, એનો 100 100 રૂપિયા જાતો ને, હવે તને 100 રૂપિયા ઓછા પડે હી.
ન્યા દોડ આવે. પછી એમ.
અલ્યા, થોડા મને તો.
પેલો કૂતરો કેમ ભાડા ભૂંડા આયા છે, ચેક કરતા આવજો.
ના, ઊભા હું જતો
એ કૂતરા થોડા બાઠું. એક તો
એ ભાઈ આ ભરજો તો હા તારું બોલાવ્યું.
અલ્યા.
આ જો તારું ભરજો દઈને તો જીરાની માં પાડી નાખી.
અલ્યા ગેમરજી.
હા.
આ ચા ચા બનાવી રાખજો, મને ઊંઘ પડી છે.
એ હા ધડો.
આ કોક નાસ્તો મગાવજો.
એ હા.
કોક નાસ્તો
જો ચા મિલતા હોય, મેં કીધું ન્યાદવાન ચાલુ જ છે.
એક તો મને ઊંઘ ચડી છે.
મિલતા હડો તાણે.
હા થોડું તો આ મિલ્યા આવો.
એ હાર હટ લઈને આવજો બા.
એ હા.
હા જો.
તમને ઊંઘ આવી, મને ઠંડી આવી છે.
એ બે હો કે.
ઠંડીની જો વાત કરો હવે ને.
એ બે કોણ થાય?
એ ભાડી જાય ને.
600 રૂપિયા ચો મજૂરી આલે આપણે? 600 રૂપિયા દાલે ચો વધારે આલે?
હા, વધારે ચો હાલે જ છે આપણે. એટલે હાડો આપણે હોય રૂપિયા જ છીએ. પણ એવું નહીં. આપણે તો હમણાં 100 રૂપિયામાં જવાનું તૈયાર હતા ને આ તો 100 રૂપિયા થઈ જાય.
એ તો કોમ આવે તાણે ફરવું પડે, સમય એવો છે ને.
અને આપણું શું જાય છે? આ જીજાને ડોકા બટુ નાખો તો આપણું શું જાય?
લોટો હોય ને તો ખોટો કોમ
અલ્યા એ અલ્યા બગાડી નાખ્યું મારું ધૂતું બૂતું.
અલ્યા શું કરો છો?
હા?
શું કરો છો?
કોઈ નહીં, કોઈ નહીં, તો આ પેટમાં દુખાતો જોતો તો.
પણ અમારે તમાકુ બાઈ તો પેલા ભાગવા છે તે આવશે કે નહીં આવો?
પણ અમન તો હાલ તો વાકણ મજૂરી આયા, હાલ તો હું આવ.
અરે કેટલી મજૂરી આલી છે અલ્યા?
700 રૂપિયા આલે અમન બેન ભાગ.
અને વયનો
અમન તો 100 રૂપિયા આલી.
કેટલા કેટલા? ના હોય. રોકડા બા 12 વાગ્યા સુધી રહ્યો.
રોકડા રોકડા.
અને ચા પાણી.
મારું તો બધું ખર્ચો. અને અમન તમને આલશે હડે 150 150.
અમન કેટલા આલશો? 150 એ 150 આલો.
300 300.
વહેલા હોય એકણ પેલા હેડો.
લોટો પડતો
એ લોટો જ હોય લાગે.
તમાકુ ચીરા પીરા છે.
એ બરાબર બરાબર.
શું કરો પડે?
અલ્યા આ તો ગારા જેવું છે.
પાયેલું છે ભલા માણસ, ચો પીલા ભગાય.
તો પછી બપોરે કાલે વહેલા આવશે તો નહીં ચાલે?
વહેલા જ નહીં, પણ અત્યારે પૈસાની જરૂર હડો, સાલ છે તો ગારો જ ગારો.
બેહી ના રહેતા.
ના બે.
હારું હેડો તાને ફટાફટ ભાગો.
ચા મેલા જો ને, મને ઊંઘ સડા પાહી ઊંઘ.
હા.
હું આ જેઠા પર બેઠો.
જેઠા પર જો બેસો, પીલા ભગાયા હોત તો.
બસ તમે ભાગો ને, મને પગે થોડી કળતર થાય છે.
અલ્યા મારું એક લે આ બૂટ કાઢ દો.
આ તો શેઠિયા થઈ ગયું.
ફટાફટ કાઢો.
કરશન, આ તો પૈસા વાળા થઈ ગયા છે, તમાકુ નાશે નહીં હેડા, આ તો બધું મજૂરો ઉપર છોડી મેલી.
અને આપણે તો
મજ મજ પીલા ભાગ્ય ડોકો ના પૈ નાખતો ઉમો ઉમો.
અલી ફેર તો અમદાવાદ જવું
ભેગા ભેગા મત રહો, છૂટા છૂટા રહો.
હા, છૂટા છૂટા.
પણ આ એક પીલે ખૂબ પીલા આવી ગયા ને એટલે.
હા, તો ફટાફટ ભાગજો.
ઊંઘણિયા ડોકો ના પૈ નાખતો ને પેલો મજૂરી નહીં આવે.
હવે છે આપણે અમને અમદાવાદ જતું રહેવું, વિમાનમાં બેસી નો શું કરતા વિમાનનું ભાડાના ટિકિટના પૈસા તો છે. આપણા છે જેટલા પૈસા છે કેટલા રૂપિયા?
શું મેં કા વેચજે.
અરે અરે, આવું શું મેં ખાલી.
અમે આવી મેક લીધી, તમારે લેવી પડે કે?
એટલે આ તો કેમ મેકા છે?
તાણી આ તો.
આ કરશે ને કળવા.
હા.
એ કેટલા હો?
આ પીલા બાઘોરા હો.
હા, મજૂર કેને લાયા?
આ કળવે.
આ કળવામાં મજૂર કેને લાયા?
તઈ 300 હાલતા હતા, અરે 350 હાલતા હતા.
ઓય. આહા, આ શેજો. હા હા, બસ શેજો. હા, બસ, હા હા, શેજો. હા હા હા, શાંતિ શાંતિ.
એટલે ખબર નહીં પડતી, તું તો ભાઈબંધ છે કે દુશ્મન લ્યા?
અલા, પણ આ તો તને સુગંધ આવે, સુગંધ.
એટલે ભલામણ પણ આ શરદી થઈ જાય ઉપર.
અલા, પણ એ જાણા છોકરો જેવું શું કરે છે તું?
પણ આ ડોહે મને મારા એટલે તમાકુનો ગલગોટો હુંગાડે ફરો.
અલા, રવા દે કે તું એ તો છોકરા મોદા ખાઈ દે તું હવે.
એ આ કેટલું મસ્ત મેં કાંઈ છે તો કરે.
ઓય, જાને તું આઈ જા, એમાં સકર લાઈ દે હું હવે.
નાઈ દીધું.
પછી ના લઈ જા, મારા મજૂર હું લઈ મિલે તો. હવે માર પેલા ભાગી રહી એટલે તમારે કાલ મેં જમું.
શું છે તમારે વળી?
લે, તું એ જા, કોઈ ડોલા વસમો આવરું છે.
અડધી રાતના કોઈ ઊંઘવા જતા નહીં.
તું એ તો પેલા, હા, શેજો શેજો. બે ઉભો રે, ગળી કવે ઉભો રે, વાતો
પણ આ શાક તો ના.
તો હડો.
અરે ફટાફટ તમે પેલા ભાજી વહેલા જતા રહીએ, મેં જરા.
અરે દાદા હડો.
અરે તું જા કે ડોલા મોહી.
એ, ઈ ડોહો બા કંટા ડોહો બા.
ફટાફટ પેલા ભાગો ને તમે. આ જો શેચો તું રે, રવાજી. પેલા ભાગો, પેલા ભાગો. અલા, તો હેજે ને. અલા, એ ઉડ્યા. અલા, ઊભો થા લે.